અરવલ્લી જીલ્લાના બાયડ તાલુકાના સાઠંબામાં સાંબેલાધાર વરસાદ શરૂ થયો છે. સાંબેલાધાર વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સાઠંબામાં ત્રણ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા સાઠંબા ઇન્ડસ્ટ્રી એરિયા વિસ્તારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાયા છે. સાઠંબા બજારમાં ઢીચણસમા પાણી જોવા મળ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા સાઠંબા ઇન્ડસ્ટ્રી એરિયા વિસ્તારમાં પાણી પાણી ભરાઈ ગયા હતા. રાત્રે વધારે વરસાદ હોવાને કારણે દુકાનનો માલ સામાન પણ પલળી ગયો હતો. દુકાનદારોને મોટું નુકસાન થયું છે.